નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં હું એક એવા દંપતીનો પરિચય કરાવીશ જેઓએ શિક્ષણ ક્ષેત્રે આમૂલ પરિવર્તનો લાવ્યા છે. બાળકોને પ્રવૃત્તિશીલ શિક્ષણ આપી બાળકોને શિક્ષણ લેતા કર્યા છે એવા શિક્ષક દંપતી પૂજાબેન પૈજા અને ગૌતમભાઈ ઇન્દ્રોડિયા. આજે એક સ્ત્રી આચાર્યનો ચાર્જ, સીઆરસીનો ચાર્જ પણ નથી સંભાળતા, સંભાળવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે આ પૂજાબેને એક બીઆરસી કોઓર્ડિનેટર પડધરી તરીકેનો ચાર્જ સંભાળી આજે બીઆરસી ક્ષેત્રે પડધરી તાલુકામાં ખૂબ જ કામ કર્યું છે. તો એઓનો આપણે આ વિડીયોમાં પરિચય મેળવશું. અહીં પૂજાબેન પૈજા, બીઆરસી કોઓર્ડિનેટર પડધરી, જેઓએ શિક્ષણ ક્ષેત્રે ઘણા એવોર્ડ સન્માન મેળવ્યા છે. શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મેળવ્યો છે. આપ જોઈ શકો છો કે તેઓએ પડધરી તાલુકામાં કલા ઉત્સવ, સાયન્સ, બાળ વિજ્ઞાન, ગણિત પ્રદર્શન તાલુકા કક્ષાનું પણ તેઓએ સારી રીતે નિભાવ્યું છે. આપણે અહીં જોઈ શકો છો કે તેઓને આ સન્માન માટે ઘણા બધા પુરસ્કારો મળ્યા છે. અહીં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું સરસ મજાનું આયોજન પૂજાબેને કરેલું જોવા મળે છે. સીઆરસી કક્ષાની શ્રેષ્ઠ કૃતિઓ તાલુકા કક્ષાએ આવે છે અને તેનું આયોજન બીઆરસી કોઓર્ડિનેટર તરીકે પૂજાબેન દ્વારા સરસ રીતે કરવામાં આવેલું છે. આપ અહીં જોઈ શકો છો કે શિલ્ડ, પ્રમાણપત્ર અને જમવા સહિતની તમામ વ્યવસ્થા સરસ રીતે કરેલી જોવા મળે છે. આમ એક મહિલા શિક્ષક તરીકે બીઆરસી કોઓર્ડિનેટરનો ચાર્જ અને વિઝિટિંગ ડ્યુટી જેવી ડ્યુટી કરીને આજે બીઆરસી કોઓર્ડિનેટર તરીકેનું ખૂબ જ સારું કામ કર્યું છે. આપ અહીં જોઈ શકો છો કે સમગ્ર શિક્ષા દ્વારા, જીસીઈઆરટી દ્વારા, ડાયટ દ્વારા જુદા જુદા પ્રોગ્રામો જે તાલુકા કક્ષાએ કરવાના હોય છે તેઓએ શ્રેષ્ઠ કક્ષાએ પાર પાડ્યા છે. કલા ઉત્સવ આપ અહીં જોઈ શકો છો કે તાલુકા કક્ષાનો કલા ઉત્સવ તેઓ ખૂબ જ સારી રીતે કરતા જોવા મળે છે. બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અહીં પહેલો નંબર સીઆરસી કક્ષાએ આવેલા વિદ્યાર્થીઓમાંથી પણ પ્રથમ નંબર આવેલ હોય તેવા બાળકોને ઇનામ આપી રહ્યા છે. દર વર્ષે ઉજવાતા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં સચિવ કક્ષાના મહેમાન હોય કે ગાંધીનગરથી આવેલ મહેમાન, જિલ્લા કક્ષાએથી આવેલા મહેમાનોને આવકાર આપી તાલુકાની જુદી જુદી શાળાઓમાં સરસ મજાના પ્રવેશ ઉત્સવનું આયોજન બહેનશ્રી દ્વારા કરવામાં આવે છે. જેઓ આજે અહીં એક અધિકારી સાથે શાળા પ્રવેશોત્સવમાં જઈ સ્માર્ટ ક્લાસ રૂમ, કોમ્પ્યુટર લેબનું ઓપનિંગ પણ કરી રહ્યા છે, એ આપ જોઈ રહ્યા છો. આમ અહીં સરસ મજાની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. આમ જોઈએ તો પૂજાબેન અને ગૌતમભાઈ બંને શિક્ષણ દંપતી એક તજજ્ઞ તરીકેની પણ ખૂબ જ સારી સેવા વર્ષોથી આપી રહ્યા છે. મોરબી જિલ્લો હોય, રાજકોટ જિલ્લો હોય, તેઓ ડાયટ કક્ષા, જીસીઆરટી કક્ષા તમામ ક્ષેત્રે પોતે તજજ્ઞ તરીકે ખૂબ સેવા આપી છે અને બાળકોને, શિક્ષકોને ખૂબ જ જ્ઞાન પીરસ્યું છે. બાળકોને, શિક્ષકોને પણ પ્રવૃત્તિશીલ કરતા કર્યા છે. અહીં જોઈ શકો છો કે પ્રધાનમંત્રી પોષણ યોજના હેઠળના આ કાર્યક્રમમાં તેઓએ ભાગ લીધેલો છે. આમ પોતાની ઇનોવેશન શિક્ષક પોતે બંને એક ઇનોવેટિવ શિક્ષક પણ સારા એવા છે, જેઓ દર વર્ષે ડાયટ દ્વારા, જીસીઆરટી દ્વારા આયોજિત ઇનોવેટિવ ટીચરમાં કાર્યમાં ભાગ લે છે અને પોતાનો કૃતિ રજૂ કરે છે. આપ જોઈ શકો છો કે અહીં તેઓએ ઘણા બધા કાર્યક્રમોમાં તજજ્ઞ તરીકે કોઈ સાહિત્ય નિર્માણ કરવાનું હોય કે તજજ્ઞ તરીકે સેવા આપવાની હોય તો બંનેએ ખૂબ જ આપી છે સેવા. અહીં શિક્ષકોને તાલીમમાં ગીત ગાતા કર્યા છે, પ્રવૃત્તિ કરતા કર્યા છે, ટીએલએમનું નિર્માણ કરતા કર્યા છે, પપેટ શોની તાલીમ હોય, પપેટની તાલીમ હોય જેવી તમામ તાલીમોમાં તજજ્ઞ તરીકે સેવા આપી છે. સાથે સાથે પોતાના તાલુકા કક્ષાની તાલીમમાં પણ શિક્ષકો અને સીઆરસીઓ સાથે મળી સરસ મજાનું તાલીમનું આયોજન કરે છે, જે આપ જોઈ શકો છો. જેઓની પડધરી તાલુકાની શાળાઓમાં સીઆરસીની પોતાની ટીમ દ્વારા આજે સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. તેઓ જુદી જુદી શાળાઓની વિઝિટ કરી ત્યાંના કાર્યનું મૂલ્યાંકન કરે છે, શાળાનો વહીવટ જાણે છે અને બાળકોની સિદ્ધિ પણ જાણી રહ્યા છે. આમ પોતાની શાળા શ્રેષ્ઠ બને એ માટે હંમેશા પ્રયત્ન કરતા રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે દૂરદર્શન કાર્યક્રમમાં વીડી બાલા સાહેબ સાથે તેઓ દૂરદર્શનમાં કાર્યક્રમમાં પણ પોતાનો કાર્યક્રમ આપી ચૂક્યા છે. અહીં ડાયટ જિલ્લો રાજકોટ એક તજજ્ઞ તરીકે સેવા આપી રહ્યા છે. જીસીઆરટી હોય તે ગાંધીનગર ખાતે પણ ખૂબ જ સાહિત્ય નિર્માણમાં, પુસ્તક નિર્માણમાં ખૂબ જ સેવા આપેલી છે, એ આપ જોઈ શકો છો. અહીં આપ જોઈ રહ્યા છો કે કવિ સંમેલન હોય, ઇનોવેશન ફેસ્ટિવલ હોય કે કોઈ ઘણા બધા કાર્યક્રમોમાં એ તેઓ હોશભેર કાર્ય આપ્યું છે. તે એક સારા ઇનોવેટિવ શિક્ષક પણ છે અને પડધરી તાલુકામાં જુદી જુદી શાળાઓમાં પોતાનું ઇનોવેશનનું કામ કરી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે પૂજાબેને બધી જ શાળાઓમાં જઈ રમતગમત, બાળકોને રમત કરાવી છે. પોતે એક શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ પણ કોહલી સાહેબના હાથે મેળવી રહ્યા છે. આમ ઝોન કક્ષાનો ઇનોવેશન ફેસ્ટિવલ, મસ્તી કી પાઠશાલા જેઓએ ઘણું બધું કામ કર્યું છે. કોરોના કાળમાં પણ તેઓએ ખૂબ જ સારી સેવા આપેલી છે. બાળકોને મળી, બાળકોના સ્વાસ્થ્યની ખબર અંતર પૂછી, બાળકોને શિક્ષણમાં, કોરોનામાં પણ શિક્ષણમાં વંચિત રાખ્યા નથી. આપ અહીં જોઈ શકશો કે પોતાની કૃતિ સરસ મજાની તૈયાર કરી અહીં કૃતિ રજૂ કરી રહ્યા છે. નિષ્ઠા તાલીમમાં, જીસીઈઆરટી કક્ષાના નિષ્ઠા તાલીમમાં પણ તેઓએ ભાગ લીધેલો છે. આમ જોઈએ તો આ બંને શિક્ષક દંપતી ખૂબ જ શિક્ષણ ક્ષેત્રે કામ કરેલું છે. પોતાની ધરમપુર પ્રાથમિક શાળાને શ્રેષ્ઠ સ્વચ્છતાનો શ્રેષ્ઠ એવોર્ડ પણ મેળવેલો છે. આપ અહીં જોઈ શકો છો કે પૂજાબેન અને ગૌતમભાઈએ આ કાર્ય બદલ ઘણા બધા સન્માન, એવોર્ડ, પ્રમાણપત્ર અને જુદી જુદી સંસ્થાઓમાં પ્રમાણે સંસ્થાઓ દ્વારા પણ તેઓને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ગણિત વિજ્ઞાન ક્ષેત્રમાં તેઓએ ઘણું બધું કામ કર્યું છે. દર વર્ષે ઇનોવેશન ફેસ્ટિવલમાં તેઓ ચોક્કસ ભાગ લે છે અને આવેલ મહાનુભાવોને પોતાના ઇનોવેશન ફેસ્ટિવલની, ઇનોવેશન કાર્યની માહિતી આપે છે. આપ જોઈ રહ્યા છો કે અહીં પોતાની શાળામાં, પોતાના તાલુકામાં કઈ રીતે શ્રેષ્ઠ બને, કઈ રીતે સારું કાર્ય બને એ માટે કામ કરતા નજરે પડે છે. તેઓ જ્યારે ધરમપુરમાં આચાર્ય હતા ત્યારે પણ શાળા ઘણી બધી સુંદર શાળા બનાવેલી હતી. તેના શાળાના બાળકોએ વિમાન દ્વારા મુસાફરી કરનાર પણ પ્રથમ સરકારી શાળા બની હતી. તેઓએ વિમાનમાં મુસાફરી કરાવી હતી. આપ જોઈ રહ્યા છો કે પૂજાબેને ઘણા બધા સન્માન મળી રહ્યા છે. એના અહીં તમે ફોટા જોઈ રહ્યા છો. ગણિત વિજ્ઞાન ક્ષેત્ર હોય, તાલીમ ક્ષેત્ર હોય, મોડ્યુલ નિર્માણ હોય, સાહિત્ય નિર્માણ હોય, ઘણા બધા કાર્યમાં તેઓએ ખૂબ ખૂબ સારું કાર્ય કરેલું જોવા મળે છે. જીસીઈઆરટી, ગાંધીનગર, એનસીઈઆરટી તેમજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સર્વ શિક્ષા અભિયાન, સમગ્ર શિક્ષા અભિયાન, તમામ ક્ષેત્રમાં તેઓએ ખૂબ જ કામ કરેલું છે એવી આપણને ચોક્કસ આ ફોટા જોયા પછી ખ્યાલ આવશે. આપ જોઈ રહ્યા છો કે તેઓએ ઘણા બધા શિક્ષકોને તાલીમ આપી તેઓને પણ જ્ઞાનનું ભાથું આપ્યું છે. શિક્ષકો બાળકોને તો રમતા રમતા કર્યા છે, બાળકોને તો ઘણી બધી પ્રવૃત્તિ કરાવી છે, પરંતુ સાથે સાથે શિક્ષકોને પણ ઘણી બધી પ્રવૃત્તિ, ટીએલએમ નિર્માણ કઈ રીતે કરાય, બાળકોને પ્રવૃત્તિલક્ષી ભાર વગરનું ભણતર કઈ રીતે અપાય તેની તાલીમ શિક્ષકોને ખૂબ આપી છે. હવે આપે જોઈ શકો છો કે પૂજાબેને અને ગૌતમબેને જેઓ શાળા કક્ષાએ હતા ત્યારે પણ કેવી પ્રવૃત્તિ કરેલી અને આજે બીઆરસી કક્ષાએ પણ પોતાના તાલુકામાં કે શાળાઓમાં કેવું કામ કરી રહ્યા છે તેનો થોડો ખ્યાલ મેળવીએ. તેઓ પોતાની જૂની શાળામાં ધરમપુરમાં આચાર્ય હતા ત્યારે પણ બાળકોને ખૂબ જ એક્ટિવિટી કરાવેલી છે. આપ અહીં જોઈ શકો છો કે ભાર વગરનું ભણતર બાળકોને ખૂબ જ ચિત્રો બનાવ્યા છે, એક્ટિવિટી કરાવી છે, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ અપાવ્યું છે. વિમાન દ્વારા જાત્રા કરનાર પ્રથમ સરકારી શાળા અહીં બની છે. આમ તેઓએ શાળા કક્ષાએ આચાર્ય અને શિક્ષક હતા ત્યારે પણ ખૂબ સારું કાર્ય કરેલું જોવા મળે છે. અહીં જોઈ શકો છો કે બાળકોને દરરોજ નવી નવી સર્જનાત્મક પ્રવૃત્તિઓનું ભાથું ચોક્કસ મળે છે. અહીં જોઈ શકો છો આપ કે બાળકો રમતા રમતા, ભણતા ભણતા કેવું સરસ મજાનું જ્ઞાન મેળવી રહ્યા છે. બાળકોને શાળાએ આવવું ગમે, શાળા પોતાની લાગે અને પતંગિયાનો પમરાટ એવો ધરમપુરમાં ખૂબ જ લોકપ્રિય શાળા બની છે. આપ જોઈ શકો છો કે આ શાળાના નિર્માણમાં પણ આ દંપતીનો ખૂબ, બહેન અને ભાઈશ્રીનો ખૂબ જ સહયોગ રહેલો છે. આપ જોઈ શકો છો કે પૂજાબેન દ્વારા આ શાળામાં નાના ભૂલકાઓ અને વાલીઓ સાથે સરસ મજાઓ હળીમળી આ શાળાના વિકાસ માટે ખૂબ જ કામ કર્યું છે. બાળકોને સરસ મજાની પ્રવૃત્તિ દ્વારા પ્રજ્ઞા અભિગમ હોય કે નાના બાળકોને પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ આપવું હોય, ભાર વગરનું ભણતર આપવું હોય, પ્રત્યક્ષ જ્ઞાન આપવું હોય તો સરસ મજાનું જ્ઞાન આ બહેન દ્વારા બાળકોને આપવામાં આવેલું છે. પોતાની શાળામાં આવેલા મહેમાનોને શાળા પરિચય કરાવે છે અને બાળકોને કઈ કઈ પ્રવૃત્તિ વર્ષ દરમિયાન કરાવે છે તેનો ખ્યાલ ચોક્કસ આપતા નજરે પડે છે.
આમ પોતાની જૂની શાળામાં પણ બહેનશ્રી દ્વારા ખૂબ જ કાર્ય કરેલું જોવા મળે છે. અહીં જોઈ શકો છો કે આવેલ મહાનુભાવોને પણ આ શાળા જોઈ ખૂબ જ આનંદિત થયા છે. ત્યાં પણ પ્રવેશ ઉત્સવમાં આવેલ મહેમાનોનું સ્વાગત કરી નાના બાળકોને પ્રવેશ ઉત્સવ અપાવેલ છે. આપ જોઈ શકો છો, અહીં ધરમપુર પ્રાથમિક શાળાના બાળકો ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. હવે આપણે જોઈએ, તેઓ બીઆરસી કોર્ડિનેટર તરીકે જોડાયા તો ત્યાં પોતાના તાલુકામાં કેવી કેવી પ્રવૃત્તિ કરી તેનો પણ થોડોક આપણે ખ્યાલ મેળવીએ. જોઈએ તો મોટા ખીજડીયા હોય, મેટોડા હોય, ધરમપુર હોય, પોતાની સીઆરસી ટીમ દ્વારા સતત કાર્ય કર્યું છે. વિશ્વ યોગ દિવસ, કલા ઉત્સવ, સાયન્સ ડે, એક યોગ દિવસ, વિશ્વ યોગ દિવસ જેવી તમામ પ્રવૃત્તિઓ પોતાની શાળાઓમાં થાય એવા પ્રયત્ન કરેલા છે અને જુદી જુદી શાળાઓની વિઝિટ કરી ત્યાંનું વહીવટી અને બાળકોની સિદ્ધિનો ખ્યાલ મેળવ્યો છે. આમ એની સીઆરસી ટીમ સાથે મળી પડધરી તાલુકો ખૂબ જ શિક્ષણમાં આગળ આગળ વધે એવા ખૂબ પ્રયત્ન કર્યા છે. આ વિડીયો આપણને પસંદ આવે તો Master atul sir યુટ્યુબને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આમ આ દંપતી પૂજાબેન અને ગૌતમભાઈ શિક્ષણ ક્ષેત્રે ઘણા પરિવર્તનો આવ્યા છે અને આ કાર્ય બદલ તેઓને ઘણા એવોર્ડ, સન્માન મળેલા છે. આમ એક શ્રેષ્ઠ શિક્ષક પૂજાબેન પૈજા અને ગૌતમભાઈ ઇન્દ્રોડિયા આવી સેવા બાળકો માટે કરતા રહે એવા આપ સૌ વતી હું શુભેચ્છા પાઠવું છું. તેઓ બીઆરસી કક્ષાએ ગુણોત્સવમાં કેવી કામગીરી કરી તેનો ટૂંકમાં પરિચય આપેલો છે. Master atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.